થી એકત્રીસ મે ના રોજ વ્યસન મુક્તિ દિવસની ઉજવણી કરવામાં આવે છે જેને લઈને આજ રોજ ફેથ ફાઉન્ડેશન દ્વારા ભાવનગર મહાનગરપાલિકાના સહયોગ સાથે વ્યસન મુક્તિનો કાર્યક્રમ ગોગા ગેટ ખાતે રાખવામાં આવ્યો હતો દર વર્ષે આખા વિશ્વમાં તેર લાખ લોકોનું ટોબેકોના સવાનથી મૃત્યુ પામે છે જેને લઈને ફાઉન્ડેશન ના લોકો દ્વારા વ્યસન મુક્તિ માટે જાગૃતતા લાવવા માટે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે આ કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓ તથા સમાજસેવકોએ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો આવનાર એકત્રીસ મે સુધી ફેત ફાઉન્ડેશન દ્વારા અલગ અલગ શહેરમાં જઈ વ્યસન મુક્તિમાં જાગૃતતા લાવવા આવા કાર્યક્રમો કરવામાં આવશે રિપોર્ટર અનવલ લક્ષ્મીધર એસડી ન્યૂઝ ગુજરાતી ભાવનગર એકત્રીસમી મે વર્લ્ડ ઓફ ટોબેકો ડે છે એના અનુસંધાનમાં અમે દસ દિવસનું કેમ્પેન કર્યું છે અમે તમામ શહેરોમાં જઈને એક મેસેજ આપી રહ્યા છે કે તમાકુ છોડો જિંદગીને પસંદ કરો કરીને પ્રતિવર્ષ વર્ષ તેર લાખ લોકો તમાકુ અને તમાકુની થતી બીમારીઓના વ્યસનના લીધે મૃત્યુ પામે છે એટલે અમે આ યંગસ્ટર્સ દ્વારા એક આ કાર્યક્રમનું આયોજન કરીને મેસેજ આપવા માંગ્યું છે કેટલા સિટીમાં તમે આ પ્રોગ્રામ કરેલો અમે આ વર્ષે આઠ કોર્પોરેશન્સ ફોકસ કરી રહ્યા છે અને આમ અમે થ્રી ડિસ્ટ્રિક્ટ્સમાં તમામ ડિસ્ટ્રિક્ટ જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ સાથે રહીને આ કાર્યક્રમોનું આયોજન કરી